રાજપીપળા ખાતે આવેલા ઐતિહાસિક હરસિદ્ધિ મંદિર ખાતે રહેતા રહીશોના મકાનને તંત્રએ મામલેદાર અને પોલીસની રૂબરૂમાં સીલ મારી દેવામાં આવ્યું. નર્મદા જિલ્લાના રાજપીપળા શહેર ખાતે આવેલા પ્રસિદ્ધ માં હરસિદ્ધિનું મંદિર આવેલું છે. મંદિરને આજે ચારસો ને તેતાલીસ વર્ષ પૂર્ણ થયા. રાજા રજવાડા દ્વારા મંદિર બનાવવામાં આવ્યું. રાજાનું રાજ ગયા બાદ આ મંદિર હિન્દુ દેવસ્થાન કમિટીમાં જતા મંદિરનો વિકાસ માટે અનેક પ્રયત્નો સરકાર દ્વારા કરવામાં આવી રહ્યા. મંદિરના કમ્પાઉન્ડમાં રહેતા લોકો દુકાનોના રિનોવેશન માટે અહીં રહેતા લોકોનું રિનોવેશન કરવાનું હોય પંદર દિવસ પહેલા ખાલી કરવાની નોટિસ આપવામાં આવી, પરંતુ અહીં રહેતા લોકોએ આ મકાન ખાલી ન કરતા વહીવટીતંત્ર દ્વારા નવ જેટલા લોકોના મકાનોને સીલ કરી દેવામાં આવ્યા. ભાડુઆત ચાલીસ વર્ષથી રહેતા હતા તો ભાડુઆતો મકાનમાંથી સામાન પણ કાઢવા દેવામાં આવ્યો નથી. મંદિરના વિકાસ માટે ભાડુઆતોના મકાન ખાલી કરાવવા માટે બે વાર મામલેદાર દ્વારા નોટિસ આપવામાં આવી છે. નોટિસ પીરિયડ પૂર્ણ થઈ ગયા બાદ પણ મકાન ખાલી નહીં કરાતા સીલ મારી દેવાયું. ભાડુઆતોએ વાત કરતા પોતાની આપવીતી જણાવી. મંદિરના મંત્રીએ પણ કહ્યું, જેમનો સામાન છે તેમને જો જોઈએ તો કાઢી આપવામાં આવશે, પરંતુ જે નવ ઘરના લોકો છે જેઓ ઘર વિહોણા થતા રસ્તા પર આવી ગયા છે તેમની માંગણી છે કે હવે અમને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપે.
આજ રોજ હરસિદ્ધિ માતાજી મંદિરે મામલતદાર અધ્યક્ષ શ્રી, ટ્રસ્ટીઓ શ્રી રૂબરૂ આવેલા. અત્રેના હરસિદ્ધિ માતાજી મંદિરમાં જે ભાડુઆતો રહે છે તેઓને તારીખ ચૌદ બાર બે હજાર ચોવીસના રોજ પંદર દિવસમાં ખાલી કરવા માટે જણાવેલ. ત્યારબાદ બીજી તારીખે બે એક પચીસના રોજ પાંચ દિવસની મુદત આપી કે તમામ તમારા ભાડુઆતના મકાનો ખાલી કરવા જણાવેલ. તેમ છતાં તેઓની તારીખ સાત એક બે હજાર પચીસના રોજ મુદત પૂરી થતા હોય તેઓને સૂચના આપવા છતાં તેઓએ ખાલી કરેલ નથી. જેથી તારીખ આઠ એક બે હજાર પચીસના રોજ પોલીસના હાજરીમાં મામલતદારશ્રી, અધ્યક્ષશ્રી, ટ્રસ્ટીઓશ્રીની હાજરીમાં તમામ ભાડુઆતોના મકાનો સીલ કરવામાં આવેલ છે. આ મકાનોના ભાડુઆતો લગભગ પંદર વીસ વર્ષ પહેલા જૂના છે, વીસથી પચીસ વર્ષ, અને આ મંદિરનું રિનોવેશન કરવા માટે માનનીય કલેક્ટર સાહેબશ્રી તથા સરકારશ્રી તરફથી સૂચનાઓ હોય અને જૂના મકાનો હોય જે તોડીને નવેસરથી રિનોવેશન કરવાનું થાય છે, આ માટે આ લોકોને ખાલી કરવા માટે સૂચનાઓ આપેલી, તેમ છતાં ખાલી કરેલ ન હોય, જેથી તમામ ભાડુઆતોના મકાનોને સીલ કરવામાં આવેલ છે. મારું નામ છે ચંદ્રવદન મગનભાઈ પટેલ. હું મંત્રી તરીકે છેલ્લા દસ વર્ષથી ફરજ બજાવું છું.
દુકાનો સીલ કરી છે, તમારી શું કહેશો?
અમે એ લોકો એકદમ અચાનક જ આવીને અમારું ઘર બાર બધું સીલ કરીને ગયા છે. હવે અમે બહાર બહાર છીએ, અમારા બાળકો બી બહાર છે, અમે ભૂખ્યા તરસા છીએ. અમારા બાળકોને શું કરીએ અમે? અમારું એમનું શિક્ષણ બગડે છે. આપ્યો ને અમે કોર્ટ હસ્તુ જવાબ આપ્યો છે એમને કે અમારી કોઈ પરિસ્થિતિ નથી કે અમે બહાર ઘર લઈ શકીએ. બસ અમે ધરણા પર બેઠા છે, અમે જીવીએ કે મરે બસ અહીંયા જ છે. એ પછી તંત્ર જુએ, અમારે નહીં જોવાનું. ઠંડીમાં, આટલી ઠંડીમાં અમારા બાળકોને કંઈ પણ થશે કે અમને કોઈ બી કઈ થાય, આટલી બધી પરિસ્થિતિમાં કોઈને બી કશું થાય ને તો બસ એમની જિમ્મેદારી, અમારી નહીં.
રેગ્યુલર ભાડું ભરીએ છીએ, ટેક્સ ભરીએ છીએ નગરપાલિકાનો અમે.
સવારના સાડા આઠના આવી ગયા છે, સીલ મારી ગયા છે. જો નાના નાના છોકરાઓને ક- આ ઠંડીમાં ક્યાં રાખવાના? અને એ લોકોનું શિક્ષણ બધું બગડે છે. ભૂખ્યા ને તરસ્યા બહાર બેસી ગયા છે. એ લોકોને શરમ નથી આવતી સહેજ પણ? કશું બી થશે એ લોકો જવાબદાર છે. અહીંયા આગળ અમે નોટિસમાં એવું છે કે રૂમના બદલે રૂમ આપો, બીજું કશું નથી. ડેવલપમેન્ટ કરો રૂમ. હા, અમને રૂમ જોઈએ જ છે. અમે કોર્ટમાં જઈશું અને.
દીપક જગતાપનો report, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.